થરાદ પોલીસને એવી જાણ થાય છે કે ભાઈ આ નર્મદાની કેનાલમાં એક ડેડ બોડી મળે છે એટલે પોલીસ તાત્કાલિક થરાદની પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચે છે અને ડેડ બોડી જોઈ છે એટલે પ્રથમ દ્રષ્ટિએ ગળાના ભાગે કાપા હોય છે એટલે પોલીસને ડાઉટ જાય છે એટલે પોલીસ સૌ પ્રથમ તો એ ડેડ બોડીને ત્યાં પીએમ માટે લઈ જાય છે અને પીએમ દરમિયાન એવું મતલબ ખબર પડે છે કે આ મતલબ કુદરતી મોત નથી મતલબ આત્મહત્યા નથી આ ખરેખર મર્ડર છે એના અનુસંધાને જે મરણજના ભાઈ છે એમની ઓળખ માટેના તમામ પોલીસ પ્રયત્ન કરે છે અને પછી ડેડ બોડીની ઓળખ થાય છે કે ભાઈ આ ડેડ બોડી છે એ અમદાવાદના રસીકભાઈની છે એ ડેડ બોડીના આધારે રસીકભાઈની ઓળખ થતાં રસીકભાઈના ભત્રીજાની મર્ડરની ફરિયાદ લેવામાં આવે છે ફરિયાદ લીધા પછી અમારા વાવ થરાદના પોલીસ અધિક્ષક સાહેબ શ્રી તરૈયા સાહેબની સૂચનાથી અને તાત્કાલિક આગુનો ડિટેક કરવા માટે થઈને અલગ અલગ એસપી સાહેબની સૂચના પ્રમાણે આઠ ટીમોનું ગઠન કરવામાં આવે છે અને અમારા ટેકનિકલ સર્વેલન્સ મોબાઈલ સેલ ટાવર લોકેશનો ટ્રેસ કરવા માટે અને સીસીટીવી ફૂટેજ અને બધા હ્યુમન રિસોર્સિસને આધારે અમે જેમ બને એમ જલ્દીથી આ ગુનો શોધવા માટેના તમામ પ્રયત્ન કરીએ છીએ એ દરમિયાન એક આરોપી છે એમનો અમને લોકેશન મળે છે કે ભાઈ આ વિસ્તારમાં આવેલો છે અને પૂછપરછ કરતાં પછી આરોપી ભાંગી પડે છે અને કબૂલાત આપે છે કે ભાઈ આ જે ખૂન અમે કરેલું છે અને એની પાછળનો જે મેઇન હેતુ છે એ સોપારીનું મતલબ સોપારીથી આ મર્ડર સોપારી આપીને લઈને મર્ડર થયેલું છે એ જે મરણ જનાર ભાઈ છે રસિકભાઈ એ પોતે આરટીઆઈ એક્ટિવિસ્ટ છે અને જુદી જુદી મતલબ જે જે જગ્યાએ ભ્રષ્ટાચાર થતો હોય તે જગ્યાએ પોતે અરજી કરી અને ભ્રષ્ટાચાર ખુલ્લો પાડતો હોય છે આ બનાવના કેસની અંદર બિલ્ડર ઉભી છે કે જે લોકો જે રીડેવલપમેન્ટ થયું જે ઝૂપડપટ્ટી અથવા જે વસાહતોને તોડી નાખવામાં આવેલી અને એ લોકોને જે જે નવી જગ્યાએ સરકારશ્રીના આવાસ યોજના પ્રમાણે નવા મકાનો જે આપતા હતા તો આ જે આરોપીઓ છે એ આરોપીઓ છે એ બોગસ મતલબ જેની ઝૂંપડપટ્ટી તૂટી ગઈ એવા લોકોને ના મળે અને એ સિવાયના ભૂતિયા મતલબ ગ્રાહકો ઊભા કરી અને આખી એક સ્કીમ ચલાવતા હતા કે જે જેના હિસાબે જે ખરેખર જેની ઝૂંપડપટ્ટી તૂટી જાય એને મકાન ન મળે પણ બીજા કોઈ જે ત્રાહિત હોય જેનું કંઈ લેવા દેવાના હોય એવા વ્યક્તિને એનું આખું કોઈક ષડયંત્ર ચાલતું હતું એ ષડયંત્રનો પર્દાફાશ આ ભાઈ જે આપણા મરણ જનાર જેનું ખૂન થઈ ગયું છે એ ભાઈ પોતે કરતા હતા અને એ આડખીલી રૂપ બનતા હતા આવા કારણોસર આમને આમ રસિકભાઈ છે એ આવી રીતે આડખીલી રૂપ ના થાય એટલે એનો કાંટો કાઢી નાખવા માટે પૂર્વ આયોજિત કાવતરું કરવામાં આવે છે પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે આખી એક ટોળકી બને છે એમાં રિક્ષા ડ્રાઈવર છે રિક્ષા લઈને સમી સુધી જાય છે ત્યાંથી પછી આગળ જાય છે અને પછી રસ્તામાં એમને રિક્ષાવાળાની સાથે એક અમારો જે બીજો આરોપી છે સ આરોપી એમની સાથે થઈ અને આ લોકો ગળે ટૂંકો આપી દે છે અને પછી ડેડ બોડીનો આ કેનાલની અંદર ફેંકી દે છે અને એમનો મોબાઈલ પણ ફેંકી દે એટલે આખા કાવતરામાં એક કમલેશ કરીને જે વ્યક્તિ છે એની જે પહેલેથી ફરિયાદમાં નામ છે એની ભૂમિકા સોપારી આપેલા તપાસમાં ખુલેલું છે એ દિશામાં અમે આગળ તપાસ કરશું અને એક રાજુ કરાટે કરીને વ્યક્તિ છે એની પણ સંડોવણી ભવિષ્યમાં ઉજાગર થશે એવા અમારી પાસે અત્યારે સંકેત મળી રહ્યા છે તો એ દિશામાં પણ અમે આગળ તપાસ કરશું અને જે કોઈ આમાં હશે એ લોકોને અમે કોઈ છોડવાના નથી પણ ઇનશોર્ટમાં આ આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકેનું કામ હતું થોડું ભ્રષ્ટાચાર ખુલ્લો પાડવા માટે અને એ ભ્રષ્ટાચાર ખુલ્લો પાડતો તો એ આડ ખીલ્લી ના બને એટલા માટે તેના આરોહિત આયોજિત આ આરોપીઓ એ પૂર્વ આયોજિત કાવતરું કરી અને એમનું ખૂન કરેલ છે કેટલા આરોપીઓ કુલ હતા અને કઈ જગ્યાએ અમે પકડી લીધા છે અને બાકીના જે આરોપીઓ છે જે તપાસમાં નીકળશે એને પકડવાના બાકી છે જે કમ્પ્લેસ છે એમને પકડવાનું બાકી છે રાજુ કરાટે જેનું નામ છે એની પણ તપાસ કરીને પછી આગળ એના પુરાવા એકઠા કરીને અમે આગળ કાર્યવાહી કરીશું

ના એવું હજી તપાસમાં નથી ખુલ્યું અત્યારે એટલું જ તપાસમાં ખુલે છે કે આ જે રસીદભાઈ છે એ પોતે ભ્રષ્ટાચાર ઉજાગર કરતા હતા ને આ લોકો બધા ભૂતિયા મતલબ લોકો બનાવી અને આખું કૌભાંડ આવાસ યોજનાના મકાનો ફાળવવા માટેનું કૌભાંડ ચલાવતું હતું એમાં આ લોકો કરી રહ્યા છે આ દિશામાં અમારા એસપી સાહેબની સૂચનાથી આઠ ટીમો બનાવી અને અમે અત્યારે હજી પણ અમારી તપાસ ચાલી રહી છે સાહેબ આરોપી સિવાય કોઈ જપ્ત વાહન કેવું જપ્ત કરવા માંગ્યું અત્યારે હજી આરોપી જસ્ટ અમે પકડ પડેલા જ છે અને એના રિમાન્ડ અને બાકીની જે પ્રોસિજર છે હજી થશે આજે અમે રિમાન્ડ માંગવાના છીએ રિમાન્ડ માંગી અને પછી જે કંઈ વસ્તુઓ જે કંઈ બીજી વાહનો આચેથી છે જે કબજે કરવાનું છે એ અમે આગળ કરશું ભારત ઓટો સેન્ટર દિવાળી ધમાકા ઓફર આજે જ વસાવો હીરો બાઇક સ્કૂટર અને મેળવો આકર્ષક લાભો આ દિવાળી ઉપર બાઇક ની ખરીદી કરો જીએસટી નો ફાયદો મેળવો રૂપિયા છ હજાર થી પંદર હજાર સુધી ડાઉન પેમેન્ટ રૂપિયા આઠ હજાર નવસો નવ્વાણું થી શરૂ સાથે ફૂલ ટાંકી પેટ્રોલ ફ્રી હીરો ની ટુ વ્હીલર ગાડીઓ ની સર્વિસ હવે એક જ સ્થળે ભારત ઓટો સેન્ટર આપના વિશ્વાસ નું નામ અહીં હીરો બાઇક સ્કૂટર ટુ વ્હીલર ગાડીઓની સર્વિસ અને રિપેરિંગ અત્યાધુનિક ઉપકરણોથી કરવામાં આવે છે સો ટકા ગુણવત્તા સભર કામ અને ગ્રાહકનો સંતોષ અમારું પ્રથમ ધ્યેય છે અનુભવી મેકેનિક દ્વારા વિશ્વસનીય સેવા સરનામું ભારત ઓટો સેન્ટર ચૌદ સત્યમ શિવમ કોમ્પ્લેક્ષ નખત્રાણા માતાના મઠ હાઈવે રોડ ત્રણસો સિત્તેર છસો પંદર હીરો ટુ વ્હીલર માટેની સર્વિસ એક જ સ્થળે ભારત ઓટો સેન્ટર